Vadodara માં ગત મોડી રાત્રે એ ભયંકર અકસ્માત સર્જાયો. શહેરમાં કરેલી રોશની જોવા નીકળેલા 18 વર્ષીય યુવકનું આ ઘટનામાં મોત થયું. Dhir Patel નું ઘટના સ્થળે જ એ મૃત્યુ થયું અને સાથે જ જન્મ દિવસે 3 અકસ્માત થતા તેઓએ જીવ ગુમાવ્યો. સમાચારોમાં આગળ વાત કરીએ Vadodara ની, કે જ્યાં Vadodara ની અંદર એ બેફામ બનેલા વાહન ચાલકોએ ફરીથી એક વ્યક્તિનો જીવ લીધો છે. જે રીતના સમાચાર Vadodara ના, કે જ્યાં Vadodara માં ગત મોડી રાત્રે એ ભયંકર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું. બેફામ દોડતા ડમ્પર હજુ પણ એ લોકોના જીવ લઈ રહ્યા છે. આકોટા દાંડિયા બજાર બ્રિજ પર મોડી રાત્રે એ અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં શહેરમાં કરેલી રોશની જોવા નીકળેલા 18 વર્ષીય યુવકનું આ ઘટનામાં મોત થયું. ટ્રકની ટક્કર વાગતા જ એક્ટિવા સવારનું ઘટના સ્થળે જ એ મોત નીપજ્યું હતું. 18 વર્ષના Dhir Patel નું ઘટના સ્થળે જ એ મૃત્યુ થયું અને સાથે જ જન્મ દિવસે 3 અકસ્માત થતા તેઓએ જીવ ગુમાવ્યો. આ જે સમાચાર એ Vadodara થી સામે આવી રહ્યા છે. અકસ્માતના પગલે બ્રિજ પર ટ્રાફિક જામ સર્જાયો હતો અને અકસ્માત થતાં જ એ પરિવારને જાણ થઈ અને પરિવાર માટે એક આભ ફાટી પડ્યું હોય તેવી ઘટના. દિવાળીના તહેવાર ટાણે એક પરિવારનો દીવો એ બુઝાયો અને જે ઘટના બની, બેફામ એ ડમ્પરે એક પરિવારની એ દિવાળી બગાડી છે. બેફામ બનેલા ડમ્પર ચાલકોએ એ Dhir Patel ના મિત્રનો અકસ્માતને લઈ પણ સામે મોટું નિવેદન સામે આવ્યું છે. અમે થોડો ટર્ન માર્યો ત્યાં જ ડમ્પર આવી ગયું અને ડમ્પર ચાલકો એ સિટીની અંદર આ ભારે દિવાળીના ટ્રાફિક વચ્ચે પણ એ બેફામ રીતે નીકળી રહ્યા છે. કોઈ પણ કાયદાની એ વ્યવસ્થા એ તોડી અને ડમ્પર ચાલકો છે એ મનમાની ચલાવી રહ્યા છે. અને સાથે જે રીતના દ્રશ્યો સર્જાયા કે બ્રિજ ઉપર ભારે ટ્રાફિક વચ્ચે આ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડવું એ અઘરું પડી ગયું અને સાથે જ આ Dhir Patel નામનો 18 વર્ષીય યુવક એ ઘટના સ્થળે જ એ મોત નીપજ્યું અને સાથે જ પરિવાર માટે એક આભ ફાટ્યું હોય તેવી ઘટના કે એક બાજુ દિવાળીનો તહેવાર અને દિવાળીના તહેવાર ઉપર પરિવારમાં માતમ છમાયો. માતમ છમાયો એવો કે એક 18 વર્ષીય યુવાન જોત દીકરો કે જે એ શહેરની રોશની જોવા માટે નીકળ્યો હતો અને ડમ્પર ચાલકે એ પરિવારમાં અંધકાર ફેલાવી દીધો. બેફામ બનેલા ટ્રક ચાલક કે જેને એ એક યુવકને એ જાહેર રસ્તા ઉપર ટક્કર મારી, ટક્કર મારતાની સાથે જ 18 વર્ષીય Dhir પટેલનું આ ઘટનામાં મોત નીપજ્યું અને ત્યાં નજરે જોનાર એ તેમના મિત્ર દ્વારા શું કહેવામાં આવ્યું, આવો તે પણ સાંભળીએ.
કારણ કે અહીં ડમ્પર આટલા બધા આવા જ ન જોઈએ પહેલી વાત તો.
શું કહેશો કે ટ્રાફિક જામમાં કેટલા કલાકથી તમે લોકો પણ ફસાયેલા હતા અહીંયા?
હવે અડધો કલાક થઈ ગયો ત્યાંથી અહીં આવતા આવતા અમને.
તમારું નામ શું છે?
હર્ષ.
જે રીતના એ તેમના મિત્રે કહ્યું કે આ અકસ્માત થતાં જ એ બ્રિજ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો, તેના કારણે એ હોસ્પિટલે ના પહોંચી શક્યા અને બીજું કે સાઈડમાં જતા હોવા છતાં પણ ડમ્પર ચાલકે એ ટક્કર મારી અને ટક્કર મારતાની સાથે એ અમારા મિત્ર એ એક્ટિવામાંથી પડી ગયા, એક્ટિવા કચડાઈ ગયું અને તાત્કાલિક આ હોસ્પિટલે પહોંચાડવાની અમે જહેમત ઉઠાવી પણ હોસ્પિટલે કમનસીબે ના પહોંચી શક્યા અને અમે એક મિત્ર ગુમાવ્યો. પરિવારે દિવાળીની એ ઉજાસની વચ્ચે એક અંધકાર છવાયો. 18 વર્ષીય એ પુત્રનું મોત થતાં પરિવારની અંદર પણ અત્યારે માતમ છવાયો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।